So welcome to new series. Yes, and new series is Word of the Week. Word means શબ્દ, of the week series. તો દોસ્તો, આ સિરીઝ કેમ છે તો એ સમજીએ કે ટુ સ્પીક ઇન ઇંગ્લિશ, અંગ્રેજીમાં બોલવું હોય તો આપણને શું આવડવું જોઈએ? ફર્સ્ટ ઓફ ઓલ શબ્દો, વર્ડ્સ આવડવા જોઈએ, રાઈટ? તો શબ્દો જેને આપણે વર્ડ્સ કે શબ્દ ભંડોળને વોકેબ્યુલરી કહીએ છીએ, એ શબ્દો તમને આવડે એના માટે એક નવી series, welcome to Word of the Week series by V I P Academy. તો દોસ્તો, EVERY WEEK આપણે એક નવો શબ્દ શીખીશું. એટલું જ નહીં, શબ્દની સાથે સાથે એનું સેન્ટેન્સ કેવી રીતે બને એ પણ શીખીશું. Not only that, એનો એન્ટોનિમ મીન્સ વિરુદ્ધાર્થી શબ્દ પણ આપણે જો હશે તો એ પણ આપણે શીખવાના છીએ. So let's begin. Yes, so number one છે G R A T I T U D E. પણ આને ઉચ્ચાર બોલાય કેવી રીતે? તો આનો ઉચ્ચાર છે ગ્રેટિટ્યુડ. ગ્રેટિટ્યુડ. ચલો રિપીટ કરો. Very good. And now the meaning is કૃતજ્ઞતા યા તો કૃતજ્ઞતા. દોસ્તો, લોકો ભૂલ કરે છે, કૃતજ્ઞતા બોલે છે, તો જ્ઞતા નથી, જ્ઞતા છે, એ ધ્યાન રાખીશું. એન્ડ વાક્ય મીન્સ સેન્ટેન્સ. તો વાક્ય છે, મેં મારા શિક્ષક પ્રત્યે મારી કૃતજ્ઞતા વ્યક્ત કરી. તો પહેલાં તો ટેન્સની વાત કરીએ તો સિમ્પલ પાસ્ટ ટેન્સ છે અને વ્યક્ત કરવું એટલે એક્સપ્રેસ, એને આપણે ઈડી લાગે. તો મેં means I expressed my gratitude to my teacher. I expressed my gratitude to my teacher. And second છે દોસ્તો, કૃતજ્ઞતા આપણા જીવનને સુંદર બનાવે છે. સુંદર મીન્સ બ્યુટીફુલ, બનાવવું મીન્સ બીકમ નહીં પણ મેક થશે. Finally, gratitude makes a life beautiful. Okay, so દોસ્તો, ગ્રેટિટ્યુડ છે એનો જે ઓપોઝિટ મીન્સ એન્ટોનિમ, વિરોધાર્થી શબ્દ છે છે ઇનગ્રેટિટ્યુડ. ઇન શોર્ટ આગળ ઇન મૂકવાથી એનો ઓપોઝિટ શબ્દ બને છે. એન્ડ યસ દોસ્તો, તમને આવા વીડિયો ગમતા હોય તો લાઈક કરો એન્ડ શેર કરો, સબસ્ક્રાઈબ, અને એના પહેલાં કોમેન્ટમાં લખો કે કઈ વસ્તુ તમને વધારે ગમી. એન્ડ જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો you can do it today itself. Thank you, thank you very much for watching this video. Thank you. Jai Hind.